રાષ્ટ્રપતિનું રાજકોટ એરપોર્ટ પર સ્વાગત કરતા કલેક્ટર અને પોલીસ કમિશ્નર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ પચીસથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી કેન્દ્રશાસિત પ્રદેશ દિવની મુલાકાતે જવાના હોવાથી આજે બપોરના બાર ને પંદર કલાકે રાજકોટ એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા. રાષ્ટ્રપતિ અને તેમના ધર્મપત્નિનું સ્વાગત કલેક્ટર રેમ્યા મોહન અને પોલીસ કમિશ્નર મનોજ અગ્રવાલે કર્યું હતું. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને તેમના ધર્મપત્નિ પંદર મિનિટના ટૂંકા રોકાણ બાદ વાયુસેનાના હેલિકોપ્ટર મારફત દીવ જવા રવાના થયા હતા. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રપતિનું ટૂંકુ રોકાણ રાજકોટ એરપોર્ટ પર હોવાથી તંત્ર દ્વારા ખાસ તૈયારીઓ પણ કરવામાં આવી હતી. જેમાં રાજકોટ સિવિલ હોસ્પિટલનો ત્રીજો માળ ઈમરજન્સી માટે રિઝર્વ રાખવામાં આવ્યો હતો. રાજ્ય સરકારના પાંચ હેલિકોપ્ટરો દ્વારા ગઈકાલે રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું. તમામ અધિકારીઓના કોરોના વાયરસના આર.ટી.પી.સી.આર. ટેસ્ટ પણ કરાવવામાં આવ્યા હતા. તદુપરાંત રાજકોટ એરપોર્ટ પર સઘન પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. આવતા સોમવાર એટલે કે અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રપતિ અને તેમના ધર્મપત્નિ દિવથી પરત આવવા માટે રવાના થશે અને બપોરના સાડા અગિયાર કલાકે રાજકોટ એરપોર્ટ પર આવી પહોંચશે તેવો કાર્યક્રમ જાહેર થયો છે.